નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. હવે તમારે બસની રાહ નહીં જોવી પડે. તમે તમારા મોબાઈલમાં લાઈવ જોઈ શકશો કે તમારી બસ ક્યાં પહોંચી. જી હા મિત્રો, ક્યારેક એવું પણ બનતું હોય છે કે આપણે બસ સ્ટેશન પર ઊભા હોઈએ તો પણ આપણને માહિતી મળતી નથી કે બસ ક્યારે આવશે અને બસની રાહ જોવામાં જ કલાકો નીકળી જતા હોય છે. અને ક્યારેક એવું પણ બનતું હોય છે કે આપણે બસ સ્ટેશન પહોંચે તે પહેલાં જ બસ નીકળી જતી હોય છે. જોકે એ સમસ્યાનું પણ સમાધાન આવી ગયું છે. હવે તમે તમારા મોબાઈલમાં એક સરકારી એપ્લિકેશનની મદદથી તમે ઘરે બેઠા ટ્રેક કરી શકો છો અને લાઈવ જોઈ શકો છો કે તમારી એસટી બસ કઈ જગ્યા પર પહોંચી છે અને એ મુજબ તમે ઘરેથી નીકળીને તમારે જ્યાંથી બસમાં બેસવાનું છે ત્યાં આરામથી પહોંચી શકો છો. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. હવે મિત્રો, પ્રશ્ન એ થાય કે તે બસ કે જે બસમાં આપણે બેસવાનું છે તેને લાઈવ કેવી રીતે ટ્રેક કરવી અને તે ક્યાં પહોંચી તે કેવી રીતે લાઈવ જોઈ શકાય. તેના માટે તમારે વધુ કશું જ કરવાનું નથી. તમારે તમારા મોબાઈલમાં એક સરકારી એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરવાની છે. આ એપ્લિકેશનનું નામ છે GSRTC લાઈવ ટ્રેકિંગ એપ્લિકેશન. જોકે આ એપ્લિકેશનને કારણે ઘણા લોકો ઘરે બેઠા આરામથી જ પોતાની જે એસટી બસ છે તેને લાઈવ ટ્રેક કરી શકે છે અને ઘરે બેઠા બેઠા જ તે એસટી બસ ક્યાં પહોંચી તે પણ જોઈ શકે છે. એટલું જ નહીં, અત્યારે ગુજરાતની 8000 જેટલી એસટી બસમાં લાઈવ ટ્રેકિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવી છે અને આના કારણે 7.5 લાખથી 8 લાખ જેટલા મુસાફરો છે તેને પણ ફાયદો પહોંચી રહ્યો છે. ટૂંકમાં હવે તમે જે ઘરે બેઠા તમારી બસ ક્યાં પહોંચી છે તેને લાઈવમાં ટ્રેક કરી શકો છો. એના માટે સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાં જઈને GSRTC લાઈવ ટ્રેકિંગ એપ્લિકેશન છે તેને ઇન્સ્ટોલ કરવાની રહેશે અને ત્યારબાદ એપ્લિકેશનને તમારા ફોનમાં ઓપન કરવાની રહેશે. હવે તમારી એસટી બસ ક્યાં પહોંચી છે એ ચેક કરવા માટે તમે જે એપ્લિકેશન ઓપન કરી છે એમાં સ્ક્રીન પર તમને ચાર ઓપ્શન દેખાશે, જેમાં પહેલો ઓપ્શન છે નિયર બાય સ્ટેશન, બીજો છે સર્ચ બસ, ત્રીજો છે ટાઈમ ટેબલ અને ચોથો છે ટ્રેક my બસ. તમે કોઈપણ બસની ટિકિટ બુક નથી કરી ને તમારે જાણવું છે કે તમારે જ્યાં જવું છે તે રૂટ પર કઈ બસો ચાલે છે અને કઈ બસો ત્યાંથી નીકળશે, તો આ માટે તમારે એપ્લિકેશનમાં બીજો ઓપ્શન સર્ચ બસ પર જઈને ક્લિક કરવાનું રહેશે. ત્યાં જઈને તમારે જે જગ્યાએથી બેસવાનું છે અને જે જગ્યાએ પર જવાનું છે તે તમારે સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ તમારા રૂટ પર જેટલી બસો આવવાની છે એ તમામ બસો સમય સાથે ક્યાં પહોંચી છે અને તમે છો ત્યાં ક્યારે પહોંચશે તે તમામ માહિતીઓ બતાવી દેશે.
હવે અન્ય એક માહિતી વિશે વાત કરીએ તો તમે ટિકિટ બુક કરાવેલી છે અને તમારે જાણવું છે કે તમારી બસ ક્યાં પહોંચી છે, તો એના માટે શું કરવું? તમારે તમારી બસને ટ્રેક કરવા એટલે કે તમારી બસ ક્યાં પહોંચી છે એ જાણવા માટે તમારે ચોથો ઓપ્શન ટ્રેક my બસ પર ક્લિક કરવાનું રહેશે અને ત્યાંથી તમારે જીમેલ લોગિનનો ઓપ્શન પણ મળશે. જોકે તમે તે ઓપ્શનને સ્કીપ પણ કરી શકો છો. હવે તમને સ્ક્રીન પર એન્ટર PNR number અથવા તો એન્ટર વ્હીકલ નંબરનું ઓપ્શન જોવા મળશે. PNR number તો તમને ટિકિટમાં અથવા તો ટિકિટ બુક કરાવો છો ત્યારે તમને જે મેસેજ આવે છે તેમાં તમને PNR number આપવામાં આવ્યા હોય છે અને આ સાથે તમને વ્હીકલનો નંબર પણ ઘણીવાર ટિકિટમાં મળી જશે. તે બેમાંથી કોઈ પણ એક એડ કરીને સબમિટ પર ક્લિક કરી દો. આટલું કરશો એટલે તમે તમારા સ્ક્રીન પર જે બસ છે તેને ટ્રેક કરી શકો છો અથવા તો તેનું લાઈવ લોકેશન તમે ઘરે બેઠા બેઠા જોઈ શકો છો. આટલું કરશો એટલે તમે તમારી બસ જે ક્યાં પહોંચી છે અને તમારા બસ સ્ટેશન પર ક્યારે પહોંચશે એ તમામ માહિતી તમને આ એપ્લિકેશનની મદદથી મળી જશે. આ સિવાય એપ્લિકેશનમાં બીજી પણ ઘણી સુવિધાઓ આપવામાં આવી છે, જેમાં તમે જે જગ્યા પર છો ત્યાંથી તમારી આસપાસ કેટલા એસટીના સ્ટેન્ડ આવેલા છે એ પણ તમે એપ્લિકેશન મારફતે જોઈ શકો છો. આ માટે તમારે ફરી હોમ પેજ પર આવવાનું રહેશે. અહીં તમને જે પહેલો ઓપ્શન આપવામાં આવેલો છે તેના પર ક્લિક કરવાનું રહેશે અને તે સમયે ખાસ ધ્યાન રાખો કે તમારા ફોનનું લોકેશન શરૂ હોય. હવે નીચે તમને જે લોકેશનનો સિમ્બોલ આપ્યો છે તેના પર ક્લિક કરો અને પછી ઉપર નિયર બસ સ્ટેશન ઉપર ક્લિક કરવાનું રહેશે. આટલું કરશો એટલે તમને તમારી આસપાસના જેટલા પણ એસટી બસ સ્ટેશન છે એ તમામે તમામ દેખાડી દેશે. ટૂંકમાં આ એપ્લિકેશનથી આ બધી તો તમને મદદ મળશે જ, સાથે સૌથી મોટી વાત એ છે કે તમારી એસટી બસ કઈ જગ્યા પર પહોંચી છે તેનું તમે લાઈવ લોકેશન પણ ટ્રેક કરી શકો છો અને તે પ્રમાણે તમે ઘરેથી પિકઅપ પોઈન્ટ પર જઈને પહોંચી શકો છો. હવે આ માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયોને તમારા મિત્રો સાથે પણ શેર જરૂર કરજો. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતીઓ તમને મળી શકે.